યુ.એસ.ના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ગ્વાન્ટાનામોબે ખાતે ત્રીસ હજાર શરણાર્થીઓ માટે ડિટેન્શન સુવિધા તૈયાર કરવાનો આપશે આદેશ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પેન્ટાગન અને હોમલેન્ડ સિક્યુરિટી વિભાગને ગ્વાન્ટાનામો બે ખાતે ત્રીસ હજાર શરણાર્થીઓ માટે ડિટેન્શન સુવિધા તૈયાર કરવાનો આદેશ આપશે. આ સુવિધા ગ્વાન્ટાનામો બેના યુએસ નેવલ બેઝ પર સ્થિત હશે, જે ક્યુબાના દક્ષિણ પૂર્વ કિનારે આવેલું છે. આ સુવિધા અગાઉ નવ અગિયારના આતંકવાદી હુમલાઓના આરોપીઓને રાખવા માટે ઉપયોગમાં લેવામાં આવી હતી. ટ્રમ્પે જણાવ્યું કે આ સુવિધા સૌથી ખરાબ ગુનેગાર ગેરકાયદે શરણાર્થીઓને રાખવા માટે ઉપયોગમાં લેવામાં આવશે. તેમણે ઉમેર્યું કે કેટલાક શરણાર્થીઓ એટલા ખરાબ છે કે અમે તેમને તેમના દેશમાં પાછા મોકલવા માટે પણ વિશ્વાસ નથી કરતા, તેથી અમે તેમને ગ્વાન્ટાનામો મોકલીશું. આ સુવિધા તાત્કાલિક અમારી ક્ષમતા બમણી કરશે. આ સુવિધા માટે ટ્રમ્પે એક કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા છે, જેમાં પેન્ટાગન અને હોમલેન્ડ સિક્યુરિટી વિભાગને ત્રીસ હજાર બેડની સુવિધા તૈયાર કરવાની સૂચના આપવામાં આવી છે. આ સુવિધા માટેના ખર્ચ અને સમયસીમા અંગે હજુ સુધી સ્પષ્ટતા કરવામાં આવી નથી. હોમલેન્ડ સિક્યુરિટી સચિવ ક્રિસ્ટી નોએમે જણાવ્યું કે આ સુવિધા માટે જરૂરી સંસાધનોનો ઉપયોગ કરવામાં આવશે અને આ સુવિધા માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવશે.